શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર સમાજ સુરત દ્વારા વિશ્વકર્મા જયંતી અને સાથે બત્રીસમો સમૂહ લગ્ન મહારાજા ફાર્મ સુરત ખાતે યોજવામાં આવ્યો. સર્વપ્રથમ દાદાની અર્ચના પૂજા કરી અને કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ બત્રીસ વર્ષથી વિશ્વકર્મા જયંતી નિમિત્તે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દસ યુગલોએ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. સાથે વિશ્વકર્મા સત્સંગ મંડળથી એક શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે જાણીતા ઉદ્યોગપતિ મહેશભાઈ સવાણી, અખિલ ગુજરાત આહિર સમાજના અધ્યક્ષ આર એચ હડિયા, આહિર સમાજ સેવા સમિતિના સુરતના પ્રમુખ શ્રી જીતુભાઈ કાછડ, જાણીતા વક્તા અંકિતાબેન મુલાણી, પાટીદાર સોશિયલ ટ્રસ્ટના પ્રમુખ ઝીણાભાઈ ખેની તેમજ ડી કે પંચાલ, કનુભાઈ ગેડિયા, પૂર્વ પ્રમુખ શ્રી કિશોરભાઈ ઉચડિયા, પૂર્વ મંત્રી શ્રી પ્રવીણભાઈ સોદાગર, નાલંદા ગ્રુપના મયંકભાઈ ચાવડા, જગદીશભાઈ ચાવડા, ઘનશ્યામભાઈ ગજ્જર, દેવિકાબેન જાદવાણી, કેળવણી મંડળના પ્રમુખ શ્રી અશોકભાઈ માંડવિયા, જગદીશ સંચાણીયા, દિલીપભાઈ સોદાગર, નરેન્દ્રભાઈ દુધકિયા, રાજુભાઈ બોરણિયા, મમતાબેન કાલકોત્તર, વિલાસબેન સખિયા, અર્ચનાબેન પરમાર સહિત અનેક અગ્રણીઓ આ ઉપસ્થિત રહ્યા હતા. પધારેલ અગ્રણીઓએ સ્ટેજ ઉપરથી પોતાનું મંતવ્ય રજૂ કર્યું હતું અને નવ દંપતીઓને માર્ગદર્શન આપ્યું હતું. જ્ઞાતિના પ્રમુખ શ્રી દશરથભાઈ તેમજ કાનજીભાઈ તલસાણિયા, અધ્યક્ષ બકુલભાઈ ધારિયા, ઉપપ્રમુખ અરુણભાઈ સોદાગર, મહામંત્રી ગોપાલભાઈ ઉચડિયા, ખજાનચી કૌશિક ખંભાયતા તથા સૌ ટ્રસ્ટીઓ સૌ સાથે આવકાર્યા હતા અને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સ્ટેજ ઉપરથી નાના બાળકોએ સરસ કૃતિઓ પણ રજૂ કરી હતી. કરિયાવર પણ સરસ આપવામાં આવ્યો હતો, જેમાં સિત્તેર જેટલી વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. અંદાજે છ હજાર જેટલું માણસો ઉપસ્થિત રહ્યું હતું. તમામ પધારેલ આમંત્રિત મહેમાનો તેમજ સાથે ટ્રસ્ટીગણ અને દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. નાના બાળકોએ જે કૃતિ રજૂ કરી હતી તેને ઇનામ રૂપે પણ પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્ટેજનું તમામ સંચાલન શ્રી અજયભાઈ સૌંડાગરે સંભાળ્યું હતું. આ સાથે ગોપાલભાઈ ઉચડિયા પણ સાથે જોડાયા હતા. કાર્યક્રમ બાદ સૌ જ્ઞાતિજનો સાથે મળીને સુરુચિ ભોજનનું પણ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું અને જાણવા મળ્યું કે આના કરતાં પણ આવતા વર્ષે સરસ પ્રોગ્રામ થશે તેવું જણાવ્યું હતું.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. રિપોર્ટર કાકુ, સુરત.